નમસ્કાર, આજના ટોપ 10 સમાચાર. ગળતેશ્વરના વાડદ ગામમાં પૂરના પાણીથી 500 લોકો સંપર્ક વિહોણા. મહી, વાત્રક અને સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ. ખેડાના બે ગામોમાં 1500 લોકોનું સ્થળાંતરણ. ગુજરાતમાં મેઘતાંડવ. ઉત્તર ગુજરાતમાં પૂર જેવી સ્થિતિ. બનાસકાંઠામાં 12 ઇંચ વરસાદ, નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર. ભરૂચમાં પૂરનું એલર્ટ. ઢાઢર નદી 101 ફૂટની સપાટીએ પહોંચી. ચૈતર વસાવા થયા જેલમુક્ત. વિધાનસભાના સત્રમાં ભાગ લેવા માટે રાજપીપળા કોર્ટ દ્વારા થયા જામીન મંજૂર. મીડિયા નિવેદનો અને નર્મદા જિલ્લાની મુલાકાત ન લેવાની શરતે છોડાયા. રાજકોટમાં ફરજિયાત હેલ્મેટના નિયમનો સત્યાગ્રહ સમિતિ દ્વારા વિરોધ. હેલ્મેટ ન પહેરવાનો સંકલ્પ. વરિષ્ઠ નાગરિકો પણ જોડાયા વિરોધમાં. આજથી ગુજરાત વિધાનસભામાં ચોમાસું સત્ર શરૂ. 10 સપ્ટેમ્બર સુધી 3 દિવસનું સત્ર મળશે. ઈડર રેલવે અંડરપાસ પાણીમાં ગરકાવ, એસટી બસ ફસાઈ. જેસીબીની મદદથી કરાયું રેસ્ક્યુ. હળવદના ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ઉછેરેલા દાડમના બગીચાઓને નષ્ટ કરવા મજબૂર. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં અમદાવાદના જય અંબે સેવા કેમ્પ સંઘે 2626 ફૂટ લાંબી ધજા ફરકાવી નવો રેકોર્ડ બનાવ્યો.